નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ કેજરીવાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને કોઈ રાહત નહીં. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને ન્યાયની કસ્ટડી 12 જુલાઈ સુધી લંબાવવામાં આવી છે. ત્યારે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દિલ્હીની રાઉઝ રેવન્યુ કોર્ટ બુધવારે 3 જુલાઈએ ન્યાયની કસ્ટડીનો સમયગાળો વધાર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ન્યાયની કસ્ટડીમાં સમયગાળો વધાર્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે કેજરીવાલે કથિત એક્સાઇઝ પોલિસી કૌભાંડ સંબંધી સીબીઆઈ દ્વારા નોંધાયેલા ભ્રષ્ટાચાર કેસમાં જામીન મેળવવા માટે બુધવારે દિલ્હીની હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. જે આ મિત્રો, અત્યારે હાલ આ કેજરીવાલને લઈને સૌથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.